ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે ઔદ્યોગિક નગરી સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર પ્રશ્નાર્થ ઉભો કરતી ગંભીર ઘટના સામે આવી છે શહેરના સચિન વિસ્તારમાં ધોળા દિવસ એક યુવકની હત્યા કરવામાં આવી જેમાં ન માત્ર ગુનાહિતોની નિર્દયતા પણ સમાજની સંવેદનહિતતાના વિડીયો રૂપે સામે આવી છે ઘટનાના વિડીયોમાં જોવા મળ્યું કે જેમાં યુવક પ્રાણ બચાવવા માટે કરગરી રહ્યો હતો પરંતુ આસપાસના લોકોએ તેને હોસ્પિટલ પહોંચાડવાને બદલે મોબાઈલથી વિડીયો રેકોર્ડ કરવાનું કામ કરી રહ્યા હતા સચિન પોલીસના મુજબ આ હત્યા પાછળ મોબાઈલ ફોન ચોરાતા થયેલા ઝઘડાની અતાવત છે થોડા દિવસ પહેલા આરોપી ઇમરાન અને અયાનના મિત્ર વિપિન ઉર્ફે કાળુ મદન સિંહનો ચોરાયો હતો આ મામલે વિપિન અને તેના મિત્ર મનસિંહનો ઇમરાન અયાન સાથે ઝઘડો થયો હતો જેમાં વિપિને ઇમરાનને માર્યો હતો આ ઘટનાનો બદલો લેવા માટે આરોપીએ વિપિનને ઘાતક હુમલો કરી હત્યા કરી એસીપી નીરવ ગોહિલે જણાવ્યું કે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હત્યાનો ભેદ ઉકેલી લીધો છે સગીરે સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જ્યારે બાકીના ત્રણને શોધી કાઢવાની કાર્યવાહી ચાલી રહી છે પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી વધુ જાણકારી મેળવવા પૂછતાછ હાથ ધરી છે